હેલો ગાઈઝ, કેમ છો બધા? મસ્ત મજામાં? તો ફરી આપણા નવા વ્લોગમાં તમારું સ્વાગત કરીએ છીએ અને અત્યારનો વ્લોગ સ્ટાર્ટ કરી રહ્યા છે જુનાગઢ જંકશન રેલવે સ્ટેશનથી, કારણ કે મસ્ત ફરીને આવ્યા અને મારો ફોન પણ સ્વિચ ઓફ થયો હતો અને હું અહીં આવીને ચાર્જિંગ કર્યું છે અને પાછું વિચાર્યું કે પાછો વ્લોગ સ્ટાર્ટ કરું. અને અત્યારે જવાનું છે આપણે ગાંધીનગર, ગાંધીનગર જવાનું છે, પછી ત્યાંથી આપણે અમદાવાદ, અમદાવાદથી આણંદ. તો મેં વિચાર્યું કે ક્યોં ના આમ સફર કા વ્લોગ બનાયા જાય, એટલે મેં કીધું બ્લોગ શૂટ કરીએ આપણે. તો જઈશું અત્યારે અગિયાર વાગે અમારી ટ્રેન છે. હજુ થોડો થોડી વાર છે, લગભગ એક કલાકની. સૌરાષ્ટ્રના વિસ્તારમાં છે આપણે, જોઈ શકો છો. અત્યારે આ પ્લેટફોર્મ નંબર બે પર આવશે ગાંધીનગરવાળી ટ્રેન અને જઈશું આપણે ગાંધીનગર. ફોટો શૂટ થઈ રહ્યું છે, જોઈ શકો છો.
હા, આગળ આવવાની. હવે અહીંથી જઈશું અમે ગાંધીનગર. ગાંધીનગર જઈને પછી જશું આણંદ.
આણંદ.
અને અમારે જોડે કઈ શબ્દ નથી બોલવા માટે, એટલે ચૂપચાપ ફોટો એડિટ કરીએ છીએ, કેમ કે કાલ પછી સ્ટોરી બેક ટુ બેક આવશે, તબાહી ફાડી નાખશું બધું.
ના ના એ તો હમ ગાઈસ, હજુ વાત દેખો કેટલા બધા ફોટા ફોટા દેખો ખાલી, ઓય હોય હોય, કેટલા બધા પાડે
આ વિડીયો, આ એક મિનિટ દોસ્તો, પેલા આ ડિસાઈડ કરી લો.
હા, એ વિડીયો એને એક નંબર બાકી
એ વાહ, ક્યાં મુસ્કુરાહટ થી ભાઈ.
મારે પણ એ ઉતારવો હતો.
દેખો ગાઈસ. હવે હવે પતી ગયું. તારી ઈચ્છા હતી તો પૂરી કેમ ના કરી? જાગલો હવે હું કે ખબર અહીંયા આવે તું મારી ઈચ્છા હતી એવો વિડીયો બનાવવાની. હવે હવે ભાઈ એના માટે પાછા તો નહીં જઈ શકીએ ને, હવે બીજા ત્રીજા વર્ષે આવશું વરસાદ.
મને લાગ્યું કે તમે ઘાટીમાં ગમતા ખાલી ખોટા વિડીયો ઉતારો.
એ બોલ્યું હા
બોલો ગાઈસ, ફાઇનલ ટ્રેન આવી ગઈ છે જો.
Two thousand years later.
તો મિત્રો આપણે સાંજના અગિયાર વાગે બેઠા હતા અને અત્યારે આપણે વાગી ગયા છે છ, સાડા છ ની આજુબાજુ વાગી ગયા છે અને અત્યારે આપણે આવી ગયા છે ગાંધીનગર ત્રણેય બંકાવ. ઓ શેરી કહી દે, સોરી જીતાઈ ગયે દે. તો ગાઈઝ ફાઇનલી લેન્ડિંગ કરી નાખ્યું છે આપણે કઈ ગાંધીનગરમાં.
ગાંધીનગરમાં.
જોઈ શકો છો તમે, તમે વ્યૂ દેખો, ઓ મેટ્રો સ્ટેશન Gandhinagar કેપિટલ. લગાતાર આઠ કલાકની સફર કરીને આવ્યા છે, મતલબ સાંજે અગિયાર વાગે બેઠા હતા,
મતલબ પગની તો નવ મિનિટ થઈ પછી.
હા, સાંજે અગિયાર વાગે બેઠા હતા અને અત્યારે લગભગ સાત વાગે આપણે ઉતર્યા છીએ. બહુ મોટી સફર થઈ ગઈ છે. મેટ્રો તમે જોઈ શકો છો, બહુ જ મોટું, અને આ લોકો સાલ ભરીને હરકતે કરી રહ્યા છે. આર્યા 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 સિટીમાં થોડું શિસ્તમાં રહો યાર, થોડું આમ મારી હાથે રહો, બ્લોગર
તો ગાઈસ,
આ ગાંડાનો આ જુદો કરે.
હાથે રહો, ગાંડું મત કરે એમ, પ્રોફેશનલ રહેવાનું એમ.
ગાંડું કોણ કીધો પડે એમ,
ભલે બે દિવસથી બરાસ નથી કર્યો એ અલગ વાત છે.
એ વાત અલગ છે કે બે દિવસથી નાયા બી નથી.
આ પણ હા, થોડું શિસ્તમાં થોડું શિસ્તમાં આવી જાય ને યાર તું.
એટલે આપણી જાતે તો રોજ શું મારીએ. સાચી વાત, મારો મારો
મારા બ્લોગર આ વન કે સબસ્ક્રાઈબ, અરે દસ કે સબસ્ક્રાઈબ, તો મેં આવું કરું હું એમ થોડો તાપ થઈ જાય બસ. હું કેવું જાગો, સાચી વાત ને?
કર દો ગાઈસ. એ તો નયા વગરનો છે ભાઈ. સરપ્રાઈઝ સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ સરપ્રાઈઝ કરો. બહાર જઈને તો એનો વ્યૂ દેખાડવાનું છે, બીજું કઈ નહીં. હા, ખતરનાક પણ હોવું જ જોઈએ, કારણ પાટનગર છે ગુજરાત, કારણ કે આમ આ મેન છે. અહીંયા આવીને લાગવા જોઈએ કે આય હાય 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 હાય, ઓય હોય હોય હોય, કડક લાગે છે જો.
હાય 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 હાય, કડક લાગી છે
ના, આ બહુ આ અમે અમે આયા પણ થોડો ડ્રાઈવર કાચો હતો ને તો બહુ ધીમો લાવ્યો.
ગાંધીનગર. સાચી વાત છે. અને અત્યારે તો અમે ક્યાં ને આણંદ પહોંચી ગયા.
આણંદ પહોંચી જાય અને થોડું હા લે લે, કોઈને ચોરી લે. હા, હજી ઓન ટોપ એક સ્ટેશન એક
દુબઈ એમ કરીને મૂકી દુબઈ.
સામને આપણે ગયેલા, પણ હવે અત્યારે ના જઈએ, કોઈ પ્લાન નથી આપણો જવાનો.
એ
હા ગાઈસ, અત્યારે ઠંડ વધારે જ લાગી રહી છે. હા, ફૂલ ખતરનાક.
જયલ્લા મિત્રો, આ દેખો
જો ગાઈસ, હવે જો, હવે જો
હવે જો મેટ્રો
મેટ્રો જોવો, થોડું એમ લાગી રહ્યું પ્રીમિયમ. અને તો કઈ નહીં ગાઈસ, મેં કઈ નહીં કહું. અને પાછળ જો ખતરનાક બધું કામ ચાલી રહ્યું છે.
એ પેલો સિટી જેવો ટ્રાફિક જેવો રસ્તો કઈ આવે.
લે ચડી જી. આ
જો ગાઈસ, ફાઇનલ લુક તમને સ્પેશિયલ જોડાવા માટે આવ્યો છું. દેખો, ગાંધીનગર કેપિટલ.
મોઢું મોઢું પછી તો જે પેલા ચા મંગાય.
જો ગાઈસ, આપણે વ્યૂને એન્જોય કરો, પછી તો ઘરે તો જવાય છે આરામથી. દેખો, સાહેબ સારી છે.
ના
गाइस देखो, सुबह सुबह में मस्त फोटोग्राफी हो रही है। ओए होए દાંડી. અરે સવાર સવારમાં યાર પેલા અડધા નાહી જાય છે ને આ મસ્ત સનસેટ થઈ રહ્યું ને એટલા માટે આ લોકો ફોટા પાડવા માટે વળી ગયા છે. અને લાસ્ટ ટાઈમ જોઈ લો મેટ્રો.
તો હવે આપણે ચાલતા જઈએ, કારણ કે છે ને થોડું વ્યૂ આપણે દેખવાની ઈચ્છા છે, એટલા માટે ચાલતા જઈએ.
આ પેલો બ્રિજ કે દ્વારકાનો બ્રિજ જેવો નહીં લાગતો?
હે, એટલે તમને લઈને આવ્યો.
છી સસુર કર દેના છૂટી કા.
દેખો દોસ્તો, તમારે જો સાયકલ પર ફરવું હોય તો તમે અહીં પૈસા સ્કેન કરો અને લઈને ફરો, આખો દિવસ મસ્ત એન્જોય કરો. આપણે થોડી ઉતાવળના કારણે તમને સારી રીતે ના બતાવી શકું, પરંતુ જો આ જુઓ છે ને, ગુજરાતમાં આવું પણ છે. ગુજરાતની બહારની ગુજરાતની અંદર જોવો ત્યારે ખબર પડે.
આ પેલું એ લે આ તો
હા, આપણે ગાંધીનગરનો બ્લોગ મળી ગયો, આપણને ગાંધીનગરનો બ્લોગ મળી ગયો, ખબર કમી નહીં અમારો પ્લાન.
અલે કોન્ટેન્ટ ની તો કમી નહીં મિત્રો, કેવું ખબર છે? અમે હા ને અમે એમ નહીં સીધા ગિરનારથી નીકળે ને તો અહીંયા આગળ ડાયરેક્ટ બસ સ્ટેન્ડ જવાના હતા રિક્ષામાં, પણ અમારે છે ને કોન્ટેન્ટ જોઈતું ને ગાંધીનગરનું, એટલે અમે આ લોકોને બી ચલાડ્યા. યે ચીતાઈ ક્યાં દે.
યે બાકી લાગે ને જરીક એમ બહારનું હોય એવું, કારણ કે સારું છે બધું, ડેવલપમેન્ટ બહુ ખતરનાક છે.
અને બીજું શું ખબર?
હમ.
બીજું તો એ જ કે લાઈક કરો, ફોલો કરો.
પણ આ એરપોર્ટ નથી ને
કયા એંગલ થી એરપોર્ટ લાગે તને?
તો શું હોઈ શકે? દેખ આ જ છે.
આ મહાત્મા મંદિર હે, ગાંધીજી ઇધર પીઝા ખાને આતે थे.
આ તો પેલા બ્રિજ હું કા બનાવ્યો હેલો.
કયો બ્રિજ? હા, એ બ્રિજ એટલા બનાવ્યો છે કે ઉપરથી વ્યૂ સારું આવે એટલે.
અચ્છા,
અને બીજું કે ઉપર આપણા જેવા પતંગ ચકાવી શકે.
ये बात હજમ નહીં હોતી.
હજમ નહીં હોય ઇસીલીએ મેં બોલા. એવી પગની એ થઈ ગઈ છે, ગિરનાર ચડીને ઉતરે એટલે
આપણું કઈ નથી થયું, આમને થયું છે.
એવું લાગતું હોય કે આપણો કઈ નહીં થયું, એ બહુ મોટો વહેમ છે.
અને અમુક લોકો અલગ વેમમાં જ રહેજો. કેવું લાગી કેવું રહ્યું? હે રસ્તો છે ને આ બાજુ રહીને પણ જાય છે, પરંતુ અમે આ બાજુ રહીને જઈશું.
નહીં લે.
તો ગાઈસીસ જોઈ શકો છો તમે લોકો, ગ્રીન સિટીમાં ત્રણ નબીરાઓ વિદ્યાનગરથી અને બીજા લાગી રહ્યા બાકી હારા હો નાયા વગરના પણ
હા ગાઈસ, થોડા નયા નથી.
ના રે એટલા બધા નહીં. એ તો કાલ
હાલે એવું તો એવું પડે ને યાર, તો જ વ્યૂઝ આવે, તો તો જ વ્યૂઝ આવે.
કે જૂઠું બોલવાનું ને, જૂઠું બોલવાનું એટલે મેં કહ્યું મારા સબસ્ક્રાઈબ ને ફોલોવર કેમ નથી વધતા?
જૂઠું બોલ. હા, આજ પછી જો અમે ને તો જીતુ દુબઈ જવાનું, હું અમેરિકા જવાનું ફાઇનલી.
જૂઠું બોલ્યા હવે તો ફેંકવાનું મોટી મોટી. દુબઈનો પેલા આપણે હવે ને દુબઈ જઈએ પછી થોડું નાની ટ્રીપ મારીએ.
આ મિની દુબઈ જોઈ લો પાસે.
આ મિની દુબઈ જુઓ, આ પાછળ જુઓ છો,
એ વાત અલગ કે એક બી બિલ્ડિંગ નહીં પણ તો
બિલ્ડિંગ નહીં યાર સાચે, એમાં ડેવલપ ડેવલપર કોઈ હે નહીં.
અચ્છા,
હા, એક્સરસાઇઝ કરવા માટે.
આ વિદ્યાનગરનું શાસ્ત્રી મેદાન જેવું જ હશે એવું તમને લાગતું હોય, પણ એવું જરાય નથી.
હા, કારણ કે અહીં કપલિયા નહીં આવે, અહીં તો મહેનત કરવા વાળા બંદા આવે.
કેમ કે મહેનત કરવા વાળા બંદા આવે ને તઈ કપલી આવે.
હા, અહીં કપલિયા જેમ તેમ બહેરે આમ ને એમ આમ ને એમ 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 કરીને બેરે.
સાચી વાત, એમાં જીતુ પહેલા નંબરમાં આવી જાય તો.
એમાં આપણી આપણે પહેલી વાત શાસ્ત્રી મેદાનમાં જતા નથી.
હા, ખબર જ છે તમને મિત્રો, કેમ કે
એમાં જવા જવાનું કારણ એક જ હોય છે અમારું.
સાચી વાત, મોટિવેશનલ લે લો અને તઈજીને બાળીને આવતા રહો.
અને
<laughs> જવાનું કારણ
ગુજરાત રાજ્ય ઉદ્યોગ ભવન, ગુજરાત રાજ્ય ઉદ્યોગ ભવન ને આપણે આપણે અહીં રહીને જઈએ છીએ.
તો વિચારું, મેં બે જગ્યાએ જવું અમદાવાદ કાં તો આગળ, પણ અમદાવાદ તો કે ચાલે બ્લોગમાં. અને આ સ્ટેચ્યુ મેં ક્યારે જોયેલું?
તો મિત્રો, આપણે છે ને અત્યારે ગાંધીનગરમાં આવી ગયા છે અને પૌવા ખાવું પડશે નાસ્તો, કારણ કે સવારમાં ચાય પીધી હતી. તમે ઉતરીને હવે થોડો નાસ્તો કરી લઈએ. હેલભાઈ સાથે છે, પૈસા જ નથી. આ તો સ્કેન થાળી ધોવારી ગયો, પણ થાળી બી આ કાગળની છે.
હા, સાચી વાત યાર, શું કરીએ કે ગરીબ એટલા ને
અમે સામે ખાઈને આવ્યા પેલી બાજુ, પરંતુ પાછું આ રહી ગયેલું અને એની હાથે પાછા મંગાવી દીધો છે, કારણ કે પૈસાની કમી જ નથી
મારા જોડે ના ગાઈસ, ગરીબ ગરીબ
આના જોડે. પૈસા બહુ બધા છે એવું કહે છે, એટલા માટે અમે બહુ બધો ખર્ચો કરી નાખ્યો છે. પરંતુ થાય હવે કઈ નહીં, શાંતિથી હવે હોસ્ટેલ પહોંચીએ, મસ્ત મજા કરીએ. શું કેવું?
લાઈક તો પ્રાઇસ.
લાઈક સરપ્રાઈઝ, બીજું કઈ નહીં. ક્યાં હારા લાગે છે? કઈ નહીં, હારા લાગે તો પાછા આપણે ખાઈ લઈએ, પછી જઈએ આગળ. દેખો, થોડું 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 ચેન્જીસ છે, જોઈ શકો છો. ત્યાં થોડું વધારે થોડું એવું હતું એવું લાગે, થોડું નોર્મલ ટાઈપ છે. તો ચાયમાં થોડું છે ને ઉન્નીસ બીસ કા ફરક છે, ખબર ખબર તને પીધા પછી ખબર પડે.
હા
અહીં અમે બીજા બ્લોગમાં કહીશું, આપણે નથી કહેતા. તો ગાઈસ, ફાઇનલી આપણને બસ મળી ગઈ છે અને હવે આપણે સીધા આણંદ એકસો ને લગભગ બે કિલોમીટર અરાઉન્ડ આપણે જવાનું. ગાઈસ, ફાઇનલી આપણે મસ્ત આણંદમાં આવી ગયા છે, જોઈ શકો છો.
ગાઈસ, મને બતાવો ગાઈસ, ગાઈસ ફાઇનલી આણંદના જમીન પર <laughs>
આણંદના જમીન પર લેન્ડિંગ કરી નાખ્યું.
લેન્ડિંગ કરી નાખ્યું છે. ચંદ્રયાન થ્રી માંથી આવી રહ્યા છે.
ચાર્જિંગ પણ આપણું ઉતરવાની તૈયારીમાં છે,
ઉપર ગયેલા પગ એમ ઉડે ઉડે એવું લાગશે મને, વાઇબ્રેટ મારે છે.
વાઇબ્રેટ મારે છે.
લાઈક અને સરપ્રાઈઝ કરો એમ.
કઈ નહીં.